થોડા દિવસો પહેલા વડોદરા શહેરમાં માનવ સર્જિત પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેના કારણે શહેરના અસંખ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તેમજ વિશ્વામિત્રીમાં જે આજવા સરોવરનું પાણી છોડવામાં આવ્યું હતું તેના કારણે શહેરમાં એવા ઘણા વિસ્તારો છે જ્યાં ક્યારેય પાણી ભરાયું નથી, ત્યાં પણ આ વર્ષે પાણી ભરાઈ ગયું હતું. આ પૂરના કારણે અસંખ્ય લોકોનું જનજીવન ખોરવાઈ ગયું હતું અને લાખો કરોડોનું નુકસાન પણ થયું છે. ત્યારે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ સત્તાધીશોના રાજીનામાની માંગ કરી અને ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવશે કે કોર્પોરેશનની આ સભાને બરખાસ્ત કરીને નવેસરથી ચૂંટણી કરવાની માંગ કરશે.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. શહેરમાં આવેલ પૂરના લીધે શહેરના નાગરિકોને પડેલી તકલીફો બાબતે શહેરનું તંત્ર અને શાસક પાર્ટીના હોદ્દેદારો નિષ્ફળ નીવડ્યા છે. તે બાબતે આજ રોજ શહેર કોંગ્રેસ દ્વારા કોર્પોરેશનની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સાથે સાથે તેઓ દ્વારા શહેરના વિવિધ વોર્ડમાં ફરીને ત્યાંના વેપારીઓ અને શહેરીજનોને મળી તેમને પડેલી આપદા માટે શહેરના હોદ્દેદારોના રાજીનામાની માંગ સાથે સહી ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને નાગરિકો તેમજ વેપારીઓ સહીઓ લઈને આવેદનપત્ર કલેક્ટર તેમજ ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે અને શહેરમાં થયેલ ગેરવહીવટના કારણે આવેલ માનવસર્જિત પૂરના લીધે જે શહેરીજનોને તકલીફ વેઠવી પડી છે તે અંગે શહેરની કોર્પોરેશનને બરખાસ્ત કરી નવેસરથી ચૂંટણી યોજવામાં આવે તેવી માંગ કરશે.
વિરોધ પ્રદર્શન નથી, વેદના પ્રદર્શન છે. લોકોને જે વેદના પડી, ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા પહેલાં પહેલાં માળ પર બેસી રહ્યા, ઝોપડપટ્ટી મધ્યમ વર્ગના પુરુષ ખાવાનો સામાન તક જતું રહ્યું. એવા સંજોગોની અંદર લાઇટો કાપી નાખે, લોકોને જમવાનું ના મળે, દૂધ ના મળે, ખાવાનું ના મળે, આ તમામ બાબતો અને લોકોની સાથે દાદાગીરી કરે પાછા અને ખેસ પહેરીને લોકોની વચ્ચે પડે તો શું તમે એડવર્ટાઇઝમેન્ટ કરતા હતા કે લોકોની વેદનાઓને ઓછી કરતા હતા? વરસાદ પતી ગયા પછી કીટો આપવા જાય છે, વરસાદ આપ્યા પછી દૂધની વાતો કરે છે. અલા બાપા, જે રીતે લાખો ને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે એની ભરપાઈ કરો પહેલાં. એક એક વખત નહીં, બે બે વખત બધી જમીનો માલે તુજારોનો વેચી અને આ પૂરની પરિસ્થિતિનું સર્જન જે તમે કર્યું છે એ જેટલી જમીનો એન્ક્રોચમેન્ટ છે વિશ્વામિત્રી પર એ તોડો. બધા મકાનો જેટલા રૂપારેલ ખાત, ભૂકી ખાત અને મસી ખાત એ તોડો અને નાગરિકોને જે સર સયાજીરાવ ગાયકવાડની નગરી હતી એ પ્રમાણે નગરી આપો. આ વડોદરામાં ભૂવા પડતા હોય, લોકો પડી જતા હોય, લોકો મરતા હોય, આ પ્રમાણેની જે પરિસ્થિતિ લાવી છે એ સર્જન જે લોકોની વેદના છે એ વેદના રજૂ કરવા માટે અહીંયા ભેગા થયા છે.